હા, એટલા ધોવાનું હોય કાંઈ કેટલા તોય ધોવાના.
દરરોજ. હાલે લે, સોનીના કાંઠા આવી ગયા.
મેં ઉતર્યું છે આમ જો, પણ લેટ વી જીતા તાલે માખણ ઉતરે.
ચડી ગયા ને, તડકો લાગ્યો ને.
કેટલો તડકો લાગ્યો કા? અહીં આવડે ને વાટી.
આમાં તો એવું થાય, બે દી ઘેરે, બે દી કપામાં, બે દી ઘેરે, બે દી કપા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો જો આજ અમારે ભાગવાની છે કપામાં, કારણ કે બે દી રાત બહુ મજા આવી ગઈ ને હવે આજ નીકળવાનું છે, થોડીક વારમાં જવાનું છે કપામાં. ને જો રૂપા હવે આ
આમ જો, હા, આ તો ઊંઘે જો.
લે અવિનાશ.
તમે હવાર હવારમાં ભાગ્યા તે ન ઊંઘતો હોય તે જાગી ગયો.
હા
તમે કીધું ને ભાગવું તે જાગી ગયો.
હા, તીજ તે લાગી જશે કા?
હા, કેમ આજ જ ભાગવું છે તમારે?
હા, તો બે દી રાત તો આજ પાછા વિના મળી ને.
તો બે દે હાટું તમે આવ્યા ને પાછા ભાગ્યા ને શું કામનું?
હા, તો જાવ.
કેટલી મજા આવતી તમે અહીંયા હતા તે. હવે વિયાદા હોત થોડો હાલ લાગશે.
હા, ઓલો કેમ?
એ બીમાર થઈ જાય, તમે ભાગો એમ કીધું ને તે.
હા, હવે હવે સાત આઠ જમણ હાલ છે, પીછે પાહા આવી આવશે અહીંયા.
હા, તે પછી વી આવશે ને.
હવે તમને ઘેરે આવવાનું ને તમારે.
હા,
હમ
મામી કઈક કે આપણે જોઈ શું કહો?
અહીંયા આવો દેવાનું નહીં ચાર મહિના સિવાય.
હવે કેટલા મહિના રાખો તમારે?
હાલ્યા તમારે બાને આપી દેજો સો રૂપિયા
એટલે હું લેવાનું?
એ ખીચડાના.
એ આયા મારા બા આવે કે એ આપી દેવાનું હોય?
ના ના, તે દી ન હોય ઘેર વી જાય પછી અહીંયા નો રહે. લ્યો તો બાન કે મામી આપ્યો સો રૂપિયા ખીચડાના.
મામી એ બાને આપવા પૈસા એ તમે દીધા આવે કે એ દીવો ને.
ના ના, તે દી ની અત્યારે જઈ
સની
પછી થોડા દેવાના શિયાળા દેવાના.
પછી અહીંયા નો રે.
સની ની કામ કરે છે બાય.
તો ફેમિલી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આપણે જો અત્યારે ઊભા થઈ ગયા ને જવાનું છે આજ કપામાં, પાછું વ્યૂ જવાનું છે.
કેમ કેમ કહેવાનું જવાનું છે?
હે કપામાં શું જવાનું છે?
કેમ મસ્ત બટકા લાગે તો હે ને, તમે વળતી રહો.
હે ના હે હાબુ હે.
આવો તો કઈ હાબુ હોય તો કે હાબુ છે, કઈ હાબુ નહીં
હા હા હા, હાબુ છે.
ખમણ ના બટકા હે, હવે ખમણ ના બટકા હે.
હું ખમણ બટકા ખાય.
જા લે.
છે કે નહીં ખમણ ના.
હાબુ હે, હાબુ. ઈ સોની રોય હતા હેડી ખાય કે ને સુયા ભેગા કરે.
ભેગા કરવા પડે ને.
ઓછા ખાતા હોય તો હેડી
તમે ખાધી, મેં થોડી ખાધી.
મેં ને ખાધી પે હેડી હતી તો હું ઊભો છો ક્યારે હેડી ખાતા છે કા બેન?
આ જો ધૂમીર હાટન તે ભલી ધન સુયા હે સોની.
હમ
હા, તે ભરે હા.
હા હા, બેને અત્યારે વાળ્યું ને પછી પાછા પાડ્યા એવું છે. કાં ધોઈ?
તો જો અત્યારે બેઠા બધા ને પછી આગળ દિનેશભાઈ ની બધા ઘરેથી આવે પછી જવાનું છે કપામાં. તો ફેમિલી અત્યારે આપણે તો વાડીમાં આવ્યા છીએ, તમે જોયું છે રસકો ને એવું કેવું બહુ મસ્ત મસ્ત થઈ ગયું છે અંદર. અને સામે નાના ફવા તો રસકો વાઢે છે. અને જો બધું મસ્ત રસકો ને એવું થઈ ગયેલું છે ને બસ જો આટો મારવા આવ્યો અહીંયા ભાગવાન છે એટલે આ તો અહીંયા જ હોય, ગમે ના હોય ગમે તેવા જોઈએ આપણે અહીંયા જ હોય.
તે આ જ હોય ને બે તો હોય કો લુગડા ન ધોવાનું કે તમે કે એમને કઈ ધોઈ નહીં દો, પછી અમારે ન ધોવાનું હોય.
હા નહીં અમે ન ધોઈ દઈએ. હા ધોવાના જ હોય ને.
હા તો કે ગમે તે હોય તે આ જ હોય.
હા હા, કારણ કે લુગડા ધોવા પડે ને આપણે સાહેબના નાના નાના લુગડા હોય ઘણા બધા, કારણ કે આખી રાતના ભેગા છેલા હોય કે એટલે અંદર હોય.
એક તગારું ધોઈ આમ જો,
હે
એક તગારું ધોયા જો.
એક તગાર, હા જો એક તગાર લુગડા ધોઈ નાખ્યો ભાઈ, એટલા બધા ધોવાના હોય
હા હા, એટલા ધોવાનું હોય કાંઈ કેટલા તોય ધોવાના.
દરરોજ.
હા આ રાતના હોય આ ધોવાના હે, પછી અત્યારના પાછા આખો દિન એ હારે ધોવાના, બે ટક ધોવા પડે.
હાજુ ના હોય કે? હા હા ધોવાના બે ટક તગારું તગારું.
હા હા, ધોવાના ધોય ને થોડો બસ ને એમને રેવા દેવાય,
હા એ વાત સાચી.
રેવા દેવાય એ થોડો કે.
જો ભાઈ અવિનાશના એટલા કપડા હોય, બપોરે એક તગારું ધોવે ને એક તગારું સવારે ધોવે, એટલા બધા ધોવાના હોય. હા હા
હા, કાંઈ કેટલા લુગડા ધોવાના ધોવાય.
એમ એટલા લુગડા ધોવાના હોય.
હા, મોટો થાય તને ધોવા પડશે, પછી તો એક ને બે હજાર હોય ખાલી, તને તો ધોવા પડશે ને.
હા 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 મેં ભાઈ તો કપડાં ધોવે છે ને અમારે જે જમવાનું બાકી છે તો ખાવા જવું છે. તો ફેમિલી રમેશને એ આવી ગયા છે ગામમાંથી ને. તો રમેશ આ શું કરો?
કાંટો કાંટો
આલે લે સોનીના કાંઠા આવી ગયા. લે તો
સોનીના કાંટા નહીં વાગ્યા, સોનીને કાંટો વાગ્યો,
હા તો સોનીને જ કહું.
સોનીના કાંટા વાગ્યા એમ કીધું.
ના જો ભાઈ સાંભળતા નહીં.
સાંભળ્યું છે છે હમ.
કાંટો છે કે પાછો છે? પગે ફાટી ગયા. ક્યાં ગયા સોનીથી કાંટા ભાઈ કા?
બનતા લેવા જઈએ ને તે વાગ્યા.
હા સારું કહેવાય. જો રમેશ જો કાંટો કાઢી દે. ખાવા નહીં જવું હવે રમેશ?
હવે જાવું ને
હાલો તો ભૂખ લાગી.
કાંટો કાઢ નાખવા ગયો ની.
તો જો કાંટો કાઢે અહીંયા ને અમારે ભૂખ લાગી ને આગળ પાછું નીકળવાનું છે તો ખાવા જઈએ હવે. તો ફેમિલી ખાવા બે નતું પણ ખબર પડી સાહેબ તો ત્રણની ને સાહેબ શું કરા
તે સાહેબ ને તો ફેરા ફેરા છે ને તારવું હે તો આવું થોડું ભાવે તો આમ જો ને ઉતરું આમ જો, પણ લેટ વી જતા તાલે માખણ ઉતરે, તે ભૂખ લાગે તે ખાવું ને તે
કેમ એવું હોય? ઠીક માખણ એવું ઉતરતું? હા હા ઠીક. તો પણ એમને હાથે નો હાથે સાહેબ બનાવવાનું ન હોય
આમ હાથે બનાવવાનું હોય તે હાથે દુખી ન થાય.
એવું હોય?
તે હાટે જાવ મોટર આવી ગઈ દેખાય.
આ મોટરથી એમ ને?
હા આનથી હવે હાથની મહેનત જ નહીં કરવાની.
સાચી વાત. હા બધું ઇલેક્ટ્રોનિક્સ.
હા તો લેટ વી ગઈ કે નહીં તે નગર તમે સાહેબ થઈ ગઈ હોત કેવાની.
હા હમ તે જો ને અડધી સાહેબ બની, અડધી ને બની, લેટ રહી ગઈ એટલે
તો હા તે છે ને,
એટલે લીધી કે
હે
હા તે છે ને ફોદા ફોદા છે કે નહીં કાઢ નાખવું ઉપર ઉપર.
ત્યાં
આ કર નાખે ને આમાં લીધો.
હા
સારું તો જો જેવી તેવી સાહેબ બની તો એ તો એ ખાઈ લઈએ હવે. તો ફેમિલી જો આ બધે તો ખાવા મીઠા લે અત્યારે તો જમવાનું છે ને,
તમારે જમવાનું? હા તો જમી જાઓ.
જમવું જ છે. તો આપી દીધું છે, તો હવે ખાઈ લઈએ.
ખાવું તો ખાઈ લો.
જો આ છાશ, શાક, હજી માંડવી પાક કેરનો પીળો છે કર ભાઈ.
હા,
ખાવા મીડાઈ તો કે જગુને ખાય, અડધી તો ખાઈ લીધી. તો ખાઈ લઈએ.
ખાવું તો જોવે ને ભાઈ.
હા ખાવું તો પડે જ તે અત્યારમાં, ખાઈ લઈએ હવે. હાલો સોની, આવું કે?
આવવાનું એ મારે.
હાલો હાલો.
હાલો
<laughs> ઓલી તો જો જો જો. હાલો હાલો ભાઈ હાલો. <laughs> રોવા મળી કેમ કે હવે અમારે ભાગવું છે કપામાં ને જો બધા બેઠા ને હવે નીકળીએ ધીમે ધીમે, કારણ કે પાછું નાઈ તડકો થઈ ગયો છે ને મોડા પૂછ્યું બપોરે એવા માઇન પૂછ્યું ના તો ભાગું ને બેન હવે.
હાલો હાલો બધા સીતારામ કેજો
હા હા
હો, તો બાપાને તો બાને ને
હમ હા બધાને રાધેશ્યામ કે. તો હવે નીકળીએ કેમ કે બહુ મોડું થઈ ગયું છે, તો ભાગી. તમે હા શાંતિ ને આવવાને કા શાંતિ?
હા, મારે આવવાનું છે, લેતા જાવ ને કપામાં.
મો હા મોવા સુધી આવું ને? મોવા સુધી.
કપામાં એલા.
હા કપામાં તો નહીં આવે, ખેતરવાળા ભાઈ કપામાં ન આવે, આપણે જવું પડે કપામાં.
હા હા,
શાંતિ ન આવે, તમે ન આવો.
તો હું મારે આવવાનું છે, હું કપામાં જ આવવાના. હવે કામ નહીં કે મેં તમારે કપા મેળવું
હા હા વાતો કરે ભાઈ, કાંઈ આવે નહીં કેમ કે અહીંયા વાડીનું ને એનું હોય બધું. હાલો હાલો સોની હાલો
હાલો, તે આવવાનું છે મારે.
તાર નેસી હજી હાલી ભાઈ ભાગવું છે, મોડું થઈ જાય આમ ભાગી રે.
હાલો હાલો.
નહીં નહીં,
સોનીને જવા નહીં દેવી ને તો એટલી બધી ટીંગાય છે એમ. સોની નહીં લઈ જાવ અમે હો, એને નહીં આવવાનું. તો હવે નીકળી અમે, કારણ કે હવે ભાગીએ કા શાંતિ?
હા ભાગ્યો.
હા જો ટપુડો તો એ એમ જ કરવા માટે એ જવાનું થાય કે એટલે એમ જ કરવા મળે.
આમ જતો બીમાર થઈ ગયો કે કેમ ભાઈ ગયા એમ કે આમ તો
હા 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 નિવારણ થઈ ગયો. હું નહીં રોતો હવે, ન રોવે જ નહીં.
હમું રા તાર પપ્પા હમું
હું જે દી જાતો હોય ને તે દી એમ જ કરે. હાલો સોની હાલો ભાઈ હવે.
તમે હુઈ ને રહેતા તે કા
જાવ બેટા તાર પપ્પા જાવું જાવું. આ હમું તો જો, આ હમું તો આમ જો જો
હું ના આવતો. ઓય ઓય અવિનાશ
જો
હા હમું તો
જો મામા હમું જોઈએ.
એ એ
ઉતરા મળી.
હું જાવ ને તેવા એમ જ કરે, હમું ન આવે રે જાય મેરથી.
ગાડી શરૂ છે તો ગાય ગાવું પડશે.
એ આગું રે.
સારું, તો હવે નીકળીએ અમે.
હા, માથે સડે.
તો ફાઇનલી મોવા પૂગી જશે અને અડધી કલાક ત્યાં વાટે ઊભા હા ને હવે એવા એવા છે હવે. જો હવે દાંત કાઢે પાછા, તપી ગયા એ ઊભા રહીને તડકે બે બેન તપી ગયા, તેવા ઠેઠ આવ્યા.
શું છે? અહીંયા બેહાય. મેં કીધું ચા પાણી પીવા તો આવીએ. અમે આ ગાડી મોબાઈલ નાખવા ગયા.
આ આપણું ઘર હોય તો જાય બે.
તો ઓઇલ નાખવા ગયા. હા
જા સર્વિસ કરાવ, સર્વિસ નથી બેન છે નહીં આવ્યા.
હા, બેને તો ને ફોન કરાવીને થોડા મોડા તેમ જ થાય.
ફોન તમારે કરવો જોઈએ, તમારી ગાડી.
તમારે પૂછવું પડે પેલા, મારે સર્વિસ કરાવવા આવું એમ પૂછવું પડે કે ભાઈ ના વારો આવી જાય એમ હે કે શરૂ હે કે બેન હે, એટલે બધું પૂછવું પડે.
હું
હવે એમને એમને માલવા મળે પછી શું થાય?
ગાડી લેતા અમારી નવી ડીઝલ વાળા.
હા, આપણી જૂની ગાડી હતી એની પાસે આવી ગઈ છે, એવડી એની જ છે, આપણી ગાડી તો સામે છે. તપી ગયા ને, તડકો લાગ્યો ને?
કેટલો તડકો લાગ્યો કા ભાઈ આવડે ને વાટી.
હા હારું હાલો, તો હવે મમ્મી ભાગીને બહુ મોડું થઈ ગયું, અગિયાર વાગી ગયા છે, તો હવે નીકળીએ.
Few inches later.
તો ફાઇનલી પૂગી જશે પાછા હતા નાન્યા ના ખબર.
હા, લુગડા બદલાવા જાય પાછા.
હા ખબર મોડો.
હા, જવાની વીનો આકડી.
હા બધા તો લુગડા ગોતા મીડા, બધા એટલે બધા ગયેલા હતા ખેર કરવા.
હમ
તો જો હવે ભાઈ પાછા વ્યા કપા વીણા, કપડા બપડા ચેન્જ કરી, બે દી બહુ આટા માર્યા.
હેવલી લેવા નથી થોડી કેટલા.
તો હવે પાછા આમાં તો એવું થાય, બે દી ઘેરે બે દી કપામાં, બે દી ઘેરે બે દી કપામાં, એવું થાય કાબે.
હમ હવે થોડાક જમવાનું પાછું જવાનું.
હા પાછું જવાનું થાય. તો હવે કપડાનું બદલાવીને પછી ભાગી કપાવીને. તો ફેમિલી પાછા હતા એની જો વેહમાં આવી ગયા ને હવે પાછા ભાગ્યા છે કપાવીને અને ઘરેથી વી આવ્યા. અને બસ જો બે દી ના રહી ને બે દી અહીંયા ઓરા હોય કે તો બધે જવું હોય, થોડાક દી ના આવવાનું હોય, થોડાક દી પછી પાછું અહીંયા આવવાનું હોય, પછી એવું થાય. એના કરતાં કે આઘા કપામાં હોય કે સારું, તો એક ને એક જગ્યાએ પીડા તો રહી, ઘરે જવું ને પાછું આવવું ને એવું તો ન થાય. તો જો બસ વી આવ્યા ને આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કોમેન્ટ કરીને કહી દેજો અને એક નાની એવી લાઈક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.